જય કાકી બાપુ મિત્રો ખાખી શરણ ચેનલમાં આપનું સ્વાગત છે હું તમારી સમક્ષ બજની બાપાના પાંચ પરસાનું ભજન રજૂ કરી રહ્યો છું જેમાં દાસ હિરજી ભગતની ખૂબ સરસ રચના છે ભજનને એન્ડ સુધી સાંભળજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ પણ જરૂર કરજો જય ખાકી બાપુ ગયા બંડી ધારી રે ઔરંગાબાદ ગયા જિલ્લા જિલ્લા મહાજન નાય બાળ સંત જુઓ આવી ઉગારેયો બંડી ધારી રે બગડ નદી ને કાઠડે જન પરચા જેના પર ચા નો નહીં પાર ઈ બાપા બજરંગ વેલી કરેવા બંડીધારી દન દુખી નો આધાર એનો માને ઉપકાર હિરજી બંડીધારી રે બદર નદીને કાઠ દુખ અપાવે સુખ સંત જુઓ આવી ઉગા રે બાનપુર ગામે ગોવિંદ જહર પીધા કાનપુર ગામે ગોવિંદે ઝેર પીધા લીધી નિધી ગોવિંદ ની સંભાળ સંત જુઓ આવી ઉગારે ઉગારેયો વંડી ધારી રે વગડ નદી ને કાથડે મુંબઈ નગરી રે ત્રીજે માળથી માળ પડ્યો મુંબઈ નગરી રે ત્રીજે માળ થી બાળ પડ્યો તત્કાળ સંત જુઓ આવી ઉગારે વાવિયો બંડી ધારી રે બગડ નદી ને કાઠે મનો દર જીરે खा न थी पाछा फरिया मनोदर जी